ધીરેન્દ્રસિંહ સોલંકી, સુરત શહેર રાજપૂત કરણી સેના પ્રમુખ. લોકસભા રાજકોટના ઉમેદવાર પરસોત્તમ રૂપાલા દ્વારા એક જાહેર સભામાં જે રાજપૂત સમાજ ઉપર જે ટીકા ટિપ્પણી કરવામાં આવી છે તેના વિરોધમાં આજરોજ રાજપૂત કરણી સેનાના તમામ સૈનિકો આજે અહીંયા કલેક્ટર ખાતે આવેદનપત્ર આપવા માટે હાજર થયા છે. અને અમારી એક જ માંગ છે રાજપૂત સમાજની કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે ભારતીય જનતા પાર્ટી દ્વારા. અને રૂપાલા સાહેબે જે પણ નિવેદન આપ્યું છે, રોટી બેટીનું અંગ્રેજો સાથે સરખાવવામાં આવે, તેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ, અમે ખંડન કરીએ છીએ. અને આવનાર સમયમાં જો પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે નહીં પરંતુ ઉગ્ર આંદોલનના સ્વરૂપે અમે રસ્તા રોકો આંદોલન કરીશું અને પુતળા દહન કરીશું અને રસ્તા પર આવી તેનો વિરોધ નોંધાવીશું.
આ તો માફી બી માંગી લીધી છે, તો તમે વિષયમાં
પરસોત્તમ રૂપાલાએ જે માફી માંગી છે તે ભાજપનું સંમેલન હતું, તેમાં અમારા રાજપૂત સમાજ દ્વારા જે 70 જેટલી સંસ્થાઓ દ્વારા જે સંમેલન સંકલન સમિતિની રચના કરવામાં આવી છે તેમાં એક પણ હોદ્દેદારોને તેમાં બોલાવવામાં નતા આવ્યા. એ માત્ર ખાલી ભાજપની વાયવાય હતી. એના લીધે અમારા સંકલન સમિતિના આદેશ અનુસાર અમે એ માફીને સ્વીકાર કરતા નથી અને આવનાર સમયમાં અમે એ માફીને લાયક ગણતા નથી.
જાહેરમાં માફી નહીં માંગે, હવે તમે
જાહેરમાં માફી નહીં માંગે તો અમે એની ટિકિટ રદ થાય ત્યાં સુધી અમે લડી લેવાના મૂડમાં છીએ. અને જો ટિકિટ રદ કરવામાં નહીં આવે તો અમે રાજપૂત સમગ્ર જેટલી પણ જગ્યા પર ભાજપના ઉમેદવારો છે તેના વિરોધમાં મતદાન કરવાનું આહવાન કરી અમે સમગ્ર ગુજરાતમાં આંદોલન ચલાવીશું. મારું નામ ધીરેન્દ્રસિંહ સોલંકી, સુરત શહેર રાજપૂત કરણી સેના પ્રમુખ.
જી, તમારું નામ?
શંભુસિંહ દરબાર, કરણી સેના સુરત જિલ્લા અધ્યક્ષ.
શું માંગ લઈને આવેલા છો?
માંગ એક જ છે, સ્પષ્ટ માંગ છે, एक જ માંગ છે और वो भी स्पष्ट मांग છે। जो पुरुषोत्तम भाई रूपाला है उसकी टिकट रद्द होनी चाहिए। अगर ये टिकट रद्द नहीं होगी तो पूरे भारत में आंदोलन होगा। और ये क्या बोलते हैं, चलो मोदी आपसे वैर नहीं पर पुरुषोत्तम भाई तुम्हारी खैर नहीं, क्योंकि पुरुषोत्तम भाई को अगर टिकट दिया जाएगा तो फिर बाद में कंप्लीट बात है कि बीजेपी को फिर भारी नुकसान होगा।
પુરુષોત્તમભાઈને માફી તો માંગી આવો.
अरे खाली माफी मांगने से कैसे चलेगा? ऐसे तो हर कोई अगर गलती करके माफी मांग लेगा। इसके अभी ये माफ नहीं किया जाएगा और इसके टिकट रद्द होनी चाहिए, रद्द होनी चाहिए, रद्द होनी चाहिए। हमारी एक ही मांग रहेगी, पुरुषोत्तम भाई की टिकट रद्द होनी चाहिए।
टिकट रद्द नहीं होगी तो आप क्या करोगे आप?
नहीं होगी तो हम पूरे भारत भर में आंदोलन करेंगे और ये कमल के फूल हमारे फूल का एक नारा लगाएंगे, क्योंकि वो राजस्थान में एक दिन हुआ था पिछले बार सरकार को, क्योंकि वो कमल के मोदी आपसे वैर नहीं, वसुंधरा तेरी खैर नहीं, तो उसके भी वो सरकार गिरा दी थी। तो ये भी स्पष्ट शब्द में हम मोदी साहब को और अमित साहब को बोलना चाहते हैं कि इनकी अगर टिकट रद्द नहीं हुई तो फिर बाद में हम भी वो बीजेपी को भूल जाएंगे।